Danbha Bapu, ઘણા બધા પ્રશ્નો એ લોકોને છે, પરંતુ આજે સૌથી પહેલા આપણા સુરાપુરા અને ભોળાદ ધામ વિશે આજે આપણે જાણવું છે કે શું છે આપણા ભોળાદનો ઇતિહાસ અને જે આપણા બે ખાંભીઓ છે આપણા દાદાઓની, એ શું કહે છે બાપુ?
એટલે આમ તો દાદા વિશે જો તમને જણાવું તો મારી હારે જે બનેલી જ વાતો કહું કે આ કોઈ બનાવેલી વાર્તાઓ નથી કે ક્યાંકથી મળેલું ને મેળવી લીધું, આ એવું નથી.
હમ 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 હમ
પણ મેં પ્રેક્ટિકલ કે જ્યારે હું અમદાવાદ રહેતો અને નોકરી કરતો, એટલે જે તે સમયે અમારા ગામના એક એજ્યુકેટર માણસ, અત્યારે કાલ કોઈ કદાચ કોઈને એવું હોય તો હું એને, એ હયાતીમાં જ છે, હું એને મળાઈ દઈશ, પણ સારા ઘરનું વ્યક્તિ અને જે ક્યારેય આ ગામમાં આવેલો જ નહીં.
હમ હમ હમ
એટલે જે તે સમયે હું નોકરી ફરજ ઉપરથી રજા ઉપર અહીં આવેલો દિવાળીના ટાઈમ ઉપર, અને એ વ્યક્તિ આ ગામમાં આવેલો જેને વારંવાર દાદા સપનામાં આવતા અને એને જગાડતા કે ભાઈ આ જગ્યાએ હું તમારો દાદો છું ને આ જગ્યાએ મારી ખાંભી અંદર છે. એટલે આ વ્યક્તિ આવીને ગામમાં વાત કરી, એટલે મને એવું થયું કે ભાઈ હાલો આજ કંઈક નવું જાણવા મળશે, શું હકીકત છે એ જોવા મળશે. અમે બધા આ વસ્તુથી અજાણ્યા જ હતા, અમને કોઈને આ આખા ગામને કે કુટુંબને આ ખાંભી વિશે માહિતી નથી, અમારા કુટુંબને કોઈને. એટલે જે તે સમયે એ વ્યક્તિને પરચા આપેલા ને એ વ્યક્તિ આ ગામમાં ક્યારેય આવેલો નહીં, એટલે એને એ જગ્યાએ અમને પહોંચાડ્યા, એને બતાવ્યું કે ભાઈ આ આમ. એટલે અમે ત્યાં પહોંચ્યા. પછી મેં મનથી દાદાને પ્રાર્થના કરી. પછી જગ્યા થોડી એવી ગામની બહાર હતી અને ત્યાંથી દાદાને અમે રોજ દીવાબત્તી પૂજા પાઠ કરવા જઈએ એવું શક્ય નહોતું.
હમ
એટલે દાદાને મેં પ્રાર્થના કરી કે દાદા જો ખરેખર તું અમારો વડવો હોય અને અમારે તારો કંઈ મેળ હોય તો અમારે તને સારી જગ્યાએ લઈ જવા છે ને બે હાથ જોડીને લઈ જવા છે.
બેહાડવા છે.
કોઈ મંદિર વિશાળ બનાવવું કે હું ભૂવા થઈ જાઉં આવી નહીં, કે જ્યારે ફરજ ઉપરથી હું આવતો એટલે 2 મહિને 2.5 મહિને આ ગામમાં આવતો ત્યારે હું અહીંયા જતો અને દાદાને દીવો કરતો, પ્રાર્થના કરતો કે દાદા તું જગ્યા ક્યાંક બદલ ને.
હા
પછી દાદાનો દયા થઈ, પછી મને એ વારંવાર સપને ને બધી ઘણી બધી ઇતિહાસ આપ્યો. એટલે પછી અમે કુટુંબ આખું અમે ભેગા થયા ને જે અમારો આ વિષય જ નથી, એટલે કુટુંબે બધા પ્રમાણ માગ્યા કે ભાઈ આ આવા પ્રમાણ આપે તો અમે વસ્તુ આ માનવી.
માનીએ.
અને એ બધા પ્રમાણ આપ્યા. અને જ્યારે હનુમાન જયંતિના દિવસે દાદાની અહીં સ્થાપના કરી ત્યારે આ વન જેવું જ હતું, જંગલ હતું. અને દાદાએ એવું કીધું હતું કે હું સુરવીર છું, લોકોની મદદ કરવા આવ્યો છું, ક્યાંય મારા નામની અંધશ્રદ્ધા ફેલાવતા નહીં, ખોટા કોઈની પાસેથી 5-25 રૂપિયા લેતા નહીં, પણ જે અહીં આસ્થા લઈને સાચા મનથી આવશે કે દાણા જોવું ને આવું બધું કોઈ અમારી કોઈ ગણિત નહોતું હોય.
લેતા નહીં.
અને હાલે મને આ વસ્તુ પસંદ નથી કે એક લોકો ગેરમાર્ગે જતા રહ્યા છે, જે સાચું કરે એનો વિરોધ નથી, પણ ઘણા પરિવારોને આ કરવું પડશે ને આ કરવું પડશે ને આ લૂંટવા માંડ્યા, એટલે દાદા કદાચ પરત આવ્યા છે. અને આજે લાખો લોકોના કામ થયા છે કે જે અશક્ય વસ્તુ છે, એક ખાલી આની સાચી ભાવનાથી જ મેં કર્યા છે એવું નથી કહેતો, પણ દાદાએ કર્યા છે કે નિમિત્ત હું બન્યો છું.
હા.
દાદા જે જવાબ જે પ્રેરણા આપે એ લોકોને કહું દાદા ઉપર ભરોસો રાખજો અને મનથી ભગવાનનું સ્મરણ, તમારા કુળદેવી આરાધ્ય દેવનું સ્મરણ કરજો અને પછી દાદાના 5 નામ લેજો, દાદા તમને માર્ગ બતાવશે. અને આજ લાખોની ભીડ આજ દર્શનાર્થે આ દાદાના સાનિધ્યમાં આવે છે.